ઊંચે, માથે, ખભે, કેડે, ઢીચણે, અદબ. બાળકો, આજે કયા ઝાડમાં ફળ આવે, કાંટા હોય અને ફૂલ આવે? કયા છોડમાં ફળ હોય, કાંટા હોય અને ફૂલ હોય તે આપણે શીખવાનું છે. કયા ઝાડમાં કાંટા હોય? ચાલો સાક્ષી. બોરડી, સરસ, બેસી જાઓ. હારવી, કયા ઝાડમાં કાંટા હોય? બાવળ, સરસ. વંશી, કયા છોડમાં કાંટા હોય? ગુલાબ, સરસ. પ્રથમ, કયા ઝાડમાં ફળ હોય? દાડમના, સરસ. દેવ, કયા ઝાડમાં ફળ હોય? સરસ, બેસી જાઓ. ચાલો દેવાંશી, કયા ઝાડમાં ફળ હોય? બદામ, સરસ. કર્મદીપ, કયા ઝાડમાં ફળ હોય? સરસ. અને લીંબુના ઝાડમાં કાંટા હોય? સરસ. ચાલો રામ, કયા છોડમાં ફૂલ આવે? સરસ, બેસી જાઓ. નિયમ, કયા છોડમાં ફૂલ આવે? સરસ. ગુલાબના છોડમાં કાંટા હોય? સરસ. ક્રિસ્વા, કયા છોડમાં ફૂલ આવે? સરસ, બેસી જાઓ. ચાલો, એક સરસ મજાની તાળી પાડી દો.